જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજા મને તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. ધમાકાદાર બ્લોગ શરૂઆત કરી દીધી આપણે ગૌરી ગીર ગૌશાળામાં. આજે અમે હેને ફૂકણી આંકવાના છે. તમને એવું લાગતું જ હશે તો આપણે ફૂકણી જો મસ્ત મજાની આવી ગઈ છે અને આપણે ભર પણ હારવા વહી ગયા છે ટ્રેક્ટરવાળા ભાઈ. અને અહીં પાથરણા નાન તેન બધું ચાલુ છે અને આપણે ઘઉંનું સાઈડમાં પણ કામ ચાલુ
એમ કરે હા, એક બે ત્રણ મારે જે ઘટાડો જે ઘટાડો ઘટાડો આવવા દે. બસ બસ. હવે લઈ લે. હોટન કાપતા જાઓ, કાપતા જાઓ, કાપતા જાઓ. જાઓ, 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 લઈ જાઓ. જો આ ઓલું છે ને.
હતું. અહીંયા આપણે ઘઉં હતા મલક બધા, એ આપણે ઘેરે ગોઠવી દીધા અને આપણી ગાયો બધી ઊભી છે વા. અને આ તો જબરજસ્ત કામ હાલવાનું છે. ઘટે તો જિંદગી હટે, એના જેવું છે. તો હમણાં ભર આવી જાય પછી ફૂકણી ચાલુ થાય. કેટલું કેવી રીતના ઘાર કેવી રીતના નીકળે આગળ વિડીયામાં બન્યા રહેશો ને. આપણે જો ભર આવે પેલો ગણેશાય નમઃ. પેલી વાર મેથીના ભરિયાના શું કહેવાય ભર કર્યા અને આવી રીતે ટ્રેક્ટરમાં લઈ આવ્યા. કેવી ખરે બધા લોકો એમ કહેતા હોય મેથી બહુ ખરે. આપણો ભર છે, આપણી ફૂકણી છે અને આ આપણા ખેડૂ માલિક. હું આગી લેવી હે?
હમ. હો હો.
આજ તો હેણ પેટ બહુ કરશે જે જતા. ખેડૂને દિન રાત નીંદર ના આવે. જ્યાં સુધી માલ ખેતરમાં પડ્યો હોય ને ત્યાં સુધી નીંદર ના આવે ખેડૂને. બહુ અઘરું રીએ ખેડૂ માટે. તો ભરીએ આપણે ઘાએ ઘા આવે છે. ના આપણા સાધન જો, સાધન કેમ અમારે સગવડ પૂરેપૂરી હો. રામ પ્યારી આપણી ગાયો છે કેવી લાગે બનસાન.
હા હા, એટલે ગુંગળ ના ઓલું થાય એ તો બરોબર. હાલો, પાણી કે બધું ક્લિયર, હાવ ક્લિયર થઈ જાવ પછી કયો.
તો આપણે જે ઇંતજાર હતો આપણે કટર ચાલુ કરવાનો, તો કટર આપણું ચાલુ થઈ ગયું છે. અને જો અને આપણી મેથી અહીંયા આવશે, અહીંયા કટર આપણું જો અહીંયા આવી રીતના નાખે છે. બોર પણ એમ લે હો. અહીંયા ઢગલો થાય ઊંચાનો, અને ઓલી સાઈડ આપણે મેથી નીકળે એ બાજુ જાય. હા, આવી હો, આવી. આ કેવું ની અહીંથી મેથી પડે, અહીંયા ઊંચી જાય, આમ અધર જાય, પછી ત્યાંથી આવે, પછી અહીંયા પડે. બોલો લ્યો, હે સુવિધા તા જો, સુવિધા તા જો. વાહ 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 વાહ. લઈ લે. આવું કઈ કોઈ જોવાની મજા આવે.
તો આપણે કામ કરતા કરતા બપોર થઈ ગયા, બપોર થઈ ગયા એટલે આપણે જમવા તો બેહવું જ પડે. એટલે આપણે જમવા બેસી ગયા છે ને જમવામાં બનાવ્યું છે આપણે બટેકા, ભૂંગળા ને રોટલા, રોટલી, દાળ, ભાત અને છાશ અને અથાણું, આટલું બધું જમવાનું છે. તો આપણે હાલો ફટોફટ જમી લઈએ અને ફૂકણીનું કામ હજી ચાલુ જ છે હો. કેટલી મેથી થાય શું છે તમે કન્ટેનર વિડીયોમાં બન્યા રહેજો, અમે તમને દેખાડશું આપણી મેથી ભૂંગળા ખાઈ લો. તો આપણે રૂંઢા થઈ ગયા છે, ગાયોની રીતના પોતપોતાની બેઠ્યું છે, ઊભ્યું છે અને કંઈક અહીંયા ટાબરિયા કંઈક વાડામાં રખડે છે અને એના મજા આવે તો અહીંયા અંદર આવતા રહીએ. અને દેવો ભાઈ ગયો જતો દેવા જતો જતો ગમાણમાં મજા આવે તો ખાઈ લઈએ. અને માં આપણી ફૂકણી આલે છે ને એટલી મેથી થઈ, જો આપણે એટલી મેથી થઈ, કેટલી થાય દોઢસો બસો ખબર નહીં, ચોખાય તો ખબર પડે. માં આપણો ભૂકો મેથીનો સરસ મજાનું આપણું મેથીનું કામ ચાલુ છે ને પૂરું થઈ ગયું, ચાલુ નથી હવે, પૂરું થઈ ગયું. કેટલી મેથી થાય કમેન્ટ કરજો, જરાક કમેન્ટ કરીને જણાવજો. મીઠુડી મીઠુડી કમેન્ટ કરજો ભાઈ કે એનું દર્શક એમ કે મીઠુડી કમેન્ટ કરજો. <laughs> ચાલો મસ્ત મજાનો આ વિડીયો આપણે પૂરો કરીએ અને કાલે નવા બ્લોગમાં મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ. ગાયો સાથે આજે પૂરો કર્યો, અમારા ચહેરા સાથે નહીં.